જ્યારે મોદી સરકાર આવી, ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, ત્યાર પછી જે વિકાસ થયો એ તો આંખે આપણે નરી આંખે જોઈ શકીએ એટલો જબરજસ્ત વિકાસ થયેલો છે. અને ત્યાર પછી જે આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબ એ સંસદ બન્યા પછી તો ઘણો બધો વિકાસ થઈ ગયો. એટલે જો આ જ સરકાર રહી, આ જ રીતે કામ આગળ વધશે તો સમગ્ર વિશ્વની અંદર આ દાંડી વિસ્તાર એક વિકસિત વિસ્તાર તરીકે પ્રગતિ કરશે.
તે પહેલાં તો માંડ માંડ નામનું દાંડી હતું, કોઈ કોઈ જોવા પણ નથી આવતું. આ બધું વિકસિત થયું પછી વધારે જોવા મળે છે અને એવું છે. હમ.
એમનો રેકોર્ડ ખુદ પોતે સી આર પાટીલ સાહેબે જ તોડશે. એમના જે વર્ઝન છે કે આ વખતે મોદી સરકાર ચારસો ને પાંચ, તેમાં ગુજરાત છવ્વીસે છવ્વીસ સીટ ભાજપને મળશે અને સૌથી વધારે લીડ સી આર પાટીલની થશે.
ગુજરાત લોકસભાની પચીસ બેઠક માટે સાત મેના રોજ મતદાન થવાનું છે. એ પહેલાં તમામ રાજકીય પાર્ટી જેમણે નામાંકન દાખલ કરી દીધા છે, જે કેન્ડિડેટ્સ અત્યારે પોતે તૈયારી કરી રહ્યા છે ચૂંટણીની, તે તમામ લોકો પોતાની તૈયારીઓમાં લાગી ચૂક્યા છે. અમે પહોંચી ચૂક્યા છે નવસારી. નવસારીના સામાન્ય જે લોકો, જે મતદાતાઓ છે તેમનાથી વાત કરી રહ્યા છે, પરંતુ નવસારીની અંદર હાલમાં અમે ઉપસ્થિત છીએ દાંડી સ્મારક ખાતે. દાંડી સ્મારકના દ્રશ્યો આપ જોઈ શકો છો કે છેલ્લા દસ વર્ષથી જે પ્રકારે સતત વિકાસની વાતો ગુજરાતમાં કરવામાં આવતી હોય છે, તેમાં દાંડીનો પણ જે કાયાકલ્પ છે એ વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવ્યો છે અને દાંડી યાત્રાની જે યાદો છે તે અહીંયા કંડારવામાં આવી છે. ખાસ કરીને દાંડીની વાત કરવામાં આવે તો સવિનય કાનૂન ભંગ, ખાસ કરીને મીઠા ઉપર જે ટેક્સ વસૂલવામાં આવતો હતો અંગ્રેજો તરફથી, તેનો જે વિરોધ કરવામાં આવ્યો હતો, તેની શરૂઆત ખાસ કરીને અમદાવાદથી જે દાંડી યાત્રા અહીંયા પહોંચી હતી અને જ્યારે ગાંધીજી અહીંયા પોતે પહોંચ્યા હતા ત્યારથી લઈને આજ દિન સુધી તમામ લોકો દાંડી અને ખાસ કરીને ગાંધીજીને જ્યારે પણ યાદ કરતા હોય છે ત્યારે આ સવિનય કાનૂન ભંગની વાત યાદ કરવામાં આવતી હોય છે. આપણી સાથે કેટલાક દાંડી ગામના લોકો, સ્થાનિકો અત્યારે અહીંયા ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. કેવી રીતે છેલ્લા દસ વર્ષના વિકાસને આપ જુઓ છો? કારણ કે જ્યારે દાંડીમાં આપણે જોઈએ છે તો ઘણો બધો કાયાકલ્પ અહીંયા થયો છે, સોલાર પેનલ્સ પણ લાગેલી છે, સાથે જ એક તળાવ સુંદર અહીંયા બનાવવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા આવતા નજરે પડી રહ્યા છે. કેટલો લાભ થયો છે આ પ્રકારના ડેવલપમેન્ટથી?
જ્યારથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી છે ત્યારથી લઈને જે વિકાસ, આપણા દેશનો વિકાસ તો થયો છે, ગુજરાતનો વિકાસ થયો અને સાથે સાથે અમારા દાંડી ગામનો પણ વિકાસ થયો છે. એટલે મોદીજીનું જે વિઝન છે ને, સૌનો સાથ સૌનો વિકાસ, એ વિઝન જે એમણે એમણે આપ્યું છે તો એ એના એમણે ખરેખર તે દેશમાં ચરિતાર્થ કરી બતાવ્યું છે એમણે કે સૌનો સાથ સૌનો વિકાસ. આજે તમે જો તો છેવાડાના માનવી, એકદમ છેવાડાના માનવી સુધી એમણે જે યોજના પહોંચાડી છે, એ યોજના થકી જે લોકોને લાભ થયા છે, એ લાભથી આજે ખરેખર લોકો એટલા બધા ખુશ છે કે મોદીજીએ જે કામ કર્યું છે, તો ખરેખર કે મોદીએ જે મોદી સાહેબે જે કંઈ કામ કર્યા છે એ ખરેખર કે ગામ અમારા આખા સમગ્ર ગુજરાત કે સમગ્ર દેશમાં આજે એમનું નામ ગુંજે છે મોદી સાહેબનું. તો ફરીથી આપણે ભારતીય જનતા પાર્ટીને જ આ ઇલેક્શનમાં જીતાડી અને ફરીથી આપણે એમનું શાસન લાવીએ એવી અમે આશા રાખીએ છીએ. અમે તો હું તો હું પોતે પણ ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના એક સક્રિય કાર્યકર્તા તરીકે હું કામ કરું છું. અમારા દાંડી બૂથનો પણ પ્રમુખ છું અને ડોર ટુ ડોર હું જઈને અમારા ભાજપની એ કરું છું કે જેથી આપણે ભારતીય જનતા પાર્ટીને બધા વધારે મત મળે. ગયા વર્ષે.
અન્ય લોકો પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. તમામ જે આ વિકાસ આપણે અહીંયા દાંડીની અંદર જોઈ રહ્યા છે, જે કાયાકલ્પ આપણે જોઈ રહ્યા છે, આ કેટલા સમય પહેલાં થયો છે? કારણ કે વર્ષ બે હજાર ઓગણીસમાં નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી તરીકે અહીંયા પહોંચ્યા હતા અને ત્યારબાદ ઘણું બધું અહીંયા વિકાસના કાર્યો થયા છે, પરંતુ એની પહેલાંની પણ વાત કરીએ અને અત્યારની વાત કરીએ, કેટલો બદલાવ આપ navsari loksabha અને ખાસ કરીને દાંડીની અંદર જોઈ રહ્યા છો?
દાંડી તો સમગ્ર વિશ્વની અંદર એક પ્રસિદ્ધ ગામ છે, ઐતિહાસિક ગામ છે. એ જે ડેવલપ થવું જોઈતું હતું એ નહીં થઈ શકલું. નહીં થવાના કારણે પ્રવાસી પણ ના આવતા હતા, બસની સુવિધા ઓછી હતી અને બીજા વેહિકલો પણ એટલા નહીં આવતા હતા. ત્યારે લાઇટ પણ જોઈએ તેવી આપણને નહીં મળતી હતી. પણ જ્યારે મોદી સરકાર આવી, ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, ત્યાર પછી જે વિકાસ થયો એ તો આંખે આપણે નરી આંખે જોઈ શકીએ એટલો જબરજસ્ત વિકાસ થયેલો છે. અને ત્યાર પછી જે આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબ એ સંસદ બન્યા પછી તો ઘણો બધો વિકાસ થઈ ગયો. એટલે જો આ જ સરકાર રહી, આ જ રીતે કામ આગળ વધશે તો સમગ્ર વિશ્વની અંદર આ દાંડી વિસ્તાર એક વિકસિત વિસ્તાર તરીકે પ્રગતિ કરશે એવું અમારું માનવું છે.
આ પ્રકારના ડેવલપમેન્ટથી જો નવસારીની વાત કરવામાં આવે તો કેટલો લાભ થયેલો આપ જુઓ છો? કારણ કે ખાસ કરીને કોંગ્રેસ વારંવાર મોંઘવારી હોય, બેરોજગારી હોય એની વાતો કરતી હોય છે, પરંતુ જ્યારે આપણે જોઈએ છે કે આ પ્રકારનો ડેવલપમેન્ટ એક લોકસભાની અંદર થયો છે ત્યારે કેટલો લાભ સ્થાનિક લોકોને થાય છે?
સ્થાનિક લોકોને તો ઘણું મળ્યું છે, કેમકે મોંઘવારી તો બધા આખા વર્લ્ડમાં છે. એ મોંઘવારી તો વર્લ્ડમાં જ છે, એટલે એ લોકો તો બોલતા જ રહેશે. પણ આ ગામનો વિકાસ થયો અને એના લીધે જો ગામના લોકોને નાની નાની દુકાનો છે અને દરિયા કિનારે બધા ફરવા આવે, પ્રવાસીઓ આવે, આ આ બધા લોકો બધા જોઈ જ તેને લીધે જ અમારા.
વસ્તુ તો દસ વર્ષ પહેલાં પણ હતી.
તે પહેલાં તો માંડ માંડ નામનું દાંડી હતું, કોઈએ કોઈ જોવા પણ નથી આવતું. આ બધું વિકસિત થયું પછી વધારે જોવા મળે છે અને એવું છે. હમ.
અચ્છા, સી આર પાટીલની જો વાત કરીએ તો અહીંના સાંસદ છે, વર્ષ બે હજાર નવથી સતત તેઓની લીડ પણ અહીંથી વધતી રહી છે. ત્રણ વખત તેઓ પોતે અહીંયાથી જીત્યા છે અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તરીકેની ભૂમિકા અદા કરી રહ્યા છે. લાગે છે કે આ વખતે ફરીથી તેઓ પોતાનો જૂનો રેકોર્ડ તોડશે? કારણ કે તમામ લોકોની સાથે જ્યારે વાત થઈ રહી છે ત્યારે તેઓનું કહેવું છે કે વિકાસના કાર્યો તો અહીંયાથી થઈ રહ્યા છે, પરંતુ શું તેમનો રેકોર્ડ તોડશે તેવું લાગી રહ્યું છે?
જી ચોક્કસ, એમનો રેકોર્ડ ખુદ પોતે સી આર પાટીલ સાહેબે જ તોડશે. એમના જે વર્ઝન છે કે આ વખતે મોદી સરકાર ચારસો ને પાર, તેમાં ગુજરાત છવ્વીસે છવ્વીસ સીટ ભાજપને મળશે અને સૌથી વધારે લીડ સી આર પાટીલની થશે.
કારણ શું? એ સૌથી વધારે લીડ મેળવવા પાછળનું કારણ શું? એવા તો કયા અહીંયા કાર્યો થયા છે કે જેના કારણે ફરીથી એકવાર જનતા ચોથી વાર એમને છ પોઈન્ટ નેવું લાખ કરતાં પણ વધુ લીડથી જીતાડી દેશે?
પહેલું જો તમે કારણ સમજો તો એક સાંસદ તરીકે એ છેલ્લા દસ વર્ષે કોઈ એવું ગામ ન હોય કે એણે તે પ્રવાસ ન કર્યો હોય. કોઈ બી ગામ હોય ત્યાંના ધારાસભ્યને લઈને હરેક ગામમાં પોતે સ્વયંભૂ જઈને તે ગામ લોકોને શું છે પરિસ્થિતિ, શું છે એ લોકોની માંગણી, એ પોતે ગઈને દરેક ગામમાં એની નોંધ લીધી છે અને તે
સમય આપી શકે છે ખરો? કારણ કે તેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષના નાતે તમામ જિલ્લાઓ અને શહેરોમાં પ્રવાસ કરતા હોય છે.
દરેક ક્ષેત્રમાં એ પ્રવાસ કરે છે, પણ નવસારીમાં ખરેખર એ સમય આપે જ છે ને નવસારીનો વિકાસ એ એના મગજમાં રાખે છે કે મારે નવસારીના વિકાસ માટે શું કરવું છે. નવસારીનો ખરેખર વિકાસ સી આર પાટીલ સાહેબે કર્યો છે.
કોંગ્રેસ તરફથી પણ ખૂબ જ જૂના નેતા અને જે અનુભવી કહેવાય છે એવા નૈષધભાઈ દેસાઈને તેમણે ઉતાર્યા છે મેદાનમાં. કેટલી ટક્કર આપી શકશે, શું લાગે છે આપને? કારણ કે કોંગ્રેસનો પણ હંમેશા દરેક જે ઉમેદવાર હોય છે એ દાવો પોતાની જીતનો કરતું હોય છે, તેઓ પણ દાવો પોતાની જીતનો કરી રહ્યા છે.
કોઈ બી સીટ પર કોંગ્રેસના દાવેદાર હોય કે અન્ય કોઈ પણ અપક્ષના દાવેદાર હોય, એ લોકો પોતાની દાવેદારી કરે છે, પણ હું એમ કહેવા માગું છું કે એ દાવેદારી કરે છે ત્યારે છેલ્લા પાંચ વર્ષમાં ક્યાં હોય? લોકો એમને પૂછે છે કે તમે આજે જ્યારે સંપર્ક કરો છો, ઇલેક્શન આવે ત્યારે આ પાંચ વર્ષ તમે ક્યાં હો છો? ત્યાં ભાજપના કાર્યકર્તા, ભાજપના ધારાસભ્ય કે ભાજપના સાંસદ, ઇવન અહીં જલાપર જલાલપરમાં દાંડીમાં શ્રી આરસી પટેલ ધારાસભ્ય છે, પણ હરેક ક્ષેત્રમાં, હરેક કાર્યમાં, હરેક ગામમાં એ પણ હંમેશા સમય આપે છે અને સી આર પાટીલ બી એમની જોડે સાથે આવે છે.
અચ્છા, સી આર પાટીલની જે રીતે લીડ સતત વધતી જઈ રહી છે, આપનું શું માનવું છે કે સી આર પાટીલનો આ જલવો છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નામે મતદાન થઈ જાય છે?
જે એ નરેન્દ્ર મોદીના નામે જ થાય છે. એકચ્યુઅલી જોવા જાય ને તો આપણા પરિમલભાઈ કીધું કે નરેન્દ્રભાઈને ઘણી બધી યોજનામાં એમાં એક હું સંકળાયેલો છું. હું એકચ્યુઅલી હાર્ટનો પેશન્ટ. અત્યારે મારી હું આમ એકદમ આમ આદમી છું, પણ મારી પરિસ્થિતિ એવી નથી કે હું ઓપરેશન કરાવી શકું. પણ આ એક યોજનાથી કે મને ઓપરેશન ફ્રીમાં થયું, તેનો હું ઘણો, એવા તો મારા ઘણા બધા લાભાર્થી છે ને એ થકી આપણે મોદીને પહેચાનીએ ને અમારા C R Patil ને સી આર પાટીલ પછી અમારા આરસી પટેલ, એક એ કોઈ કામ નહીં મળે કે ગામ નહીં મળે કે તેમાં સારું કામ હોય કે ખરાબ કામ હોય, દરેક જગ્યાએ આપણા સાહેબ ઊભા રહેલા હોય. તે તેવી રીતના સી આર પાટીલ બી દરેકને ખડી કામ. અમારા વિજલપુરના બ્રિજ બનાવવા માટે જે અમે વિચારેલું બી નહીં હતું તે આજે સક્રિય થઈ ગયું. મતલબ એક ગાયત્રી મંદિરવાળો સક્સેસ છે, હજુ એક બ્રિજ બનવામાં બાકી છે. એ મોટું કામ હતું એક, ને એ બી સક્સેસ થઈ ગયું છે.
અચ્છા, આપને શું લાગે છે, કોંગ્રેસના ઉમેદવાર નૈષધભાઈ જે છે તે સી આર પાટીલને નવો રેકોર્ડ બનાવતા યા તો એમને હરાવી શકશે ખરા?
ચોક્કસ સાહેબ, કારણ કે એમને પહેલાં તમે શું કીધું નિમેશભાઈ?
હરાવી શકશે ખરા કોંગ્રેસના કેન્ડિડેટ?
ના ના, સી આર પાટીલને સવાલ જ પેદા થઈ સાહેબ. સી આર પાટીલ તો પાક્કો અહીંયા છે જ, સવાલ જ નહીં એને તો. હું તો પેલા ભાઈને ઓળખતો બી નથી, મારી વાત કરું તો ખરેખર, હે કે સાચી વાત કરું. પછી આ તો પેલામાં સમાચારમાં વાંચ્યું, નામ તો આપણે તો ઓળખીએ તો હોય નહીં. હવે એ સુરતના છે એવું કંઈ છે વાત મળી, પણ અહીંયા તો સાહેબ સી આર પાટીલ છે જ અને રહેશે જ હંમેશાને માટે, એ મારી ખાતરી.
તો દાંડીની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીંની જે પંચાયત છે તે પણ ગુજરાતની સ્થાપના થઈ ત્યારથી લઈને હજુ સુધી ક્યારેય અહીંયા ચૂંટણી નથી યોજાઈ, પરંતુ ગુજરાતમાં અને ખાસ કરીને દેશમાં જ્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, પહેલા ચરણનું મતદાન પણ પૂરું થઈ ચૂક્યું છે, ત્યારે ત્રીજા ચરણમાં સાત મેના રોજ મતદાન થવાનું છે. ત્યારે ગુજરાતની ખાસ કરીને નવસારી સીટ ઉપર સૌ કોઈની નજર છે, કારણ કે સી આર પાટીલ તમામ ગુજરાતની બેઠકો ઉપરથી દાવો કરી રહ્યા છે કે પાંચ લાખ કરતાં વધારેની લીડ સાથે ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. સાથે જ નવસારીની જનતાનું પણ કહેવું છે કે સી આર પાટીલ પોતાનો જૂનો રેકોર્ડ તોડશે. ત્યારે કોંગ્રેસ તરફથી જે ઉમેદવાર છે તે કેટલી ટક્કર આપશે તે જોવાનું રહેશે. નવસારીથી કેમેરા પર્સન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Gujarat Tak.